ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ સરવૈયાને ચોક્કસ બાતમી મળતા નાની જાગધાર ગામે પોલીસ ટીમે દરોડો પાડી જુગાર રમતા શખ્સોને ઝડપી પાડ્યા. પોલીસે સ્થળ પરથી દસ હજાર ચારસોના રોકડ મુદ્દામાલ સાથે કુલ સાત શખ્સોને જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા ઈસમો: બટુકભાઈ જેહાભાઈ શિયાળ, રહેવાનું નાની જાગધાર; કીકાભાઈ નનાભાઈ ભાલિયા, રહેવાનું નાની જાગધાર; રામજીભાઈ વશરામભાઈ ભાલિયા, રહેવાનું નાની જાગધાર; ભૂપતભાઈ વાલાભાઈ જાદવ, રહેવાનું નાની જાગધાર; ભગતભાઈ ખીમજીભાઈ જાદવ, રહેવાનું લીલવણ; જીવાભાઈ ઝવેરભાઈ શિયાળ, રહેવાનું નાની જાગધાર; પ્રતાપભાઈ બાલાભાઈ બારૈયા, રહેવાનું નાની જાગધાર વગેરેને ઝડપી લીધા હતા. આ કાર્યવાહી દાઠા પોલીસ ટીમે હાથ ધરી હતી, જેમાં head constable H M Kheradiya, Mayabhai Bhadarka, R B Rathod, Digvijaysinh Sarvaiya તથા બળદેવભાઈ જોશી વગેરેના જોડાયા હતા.